જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીની અંદર. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે ગવર્મેન્ટ સાથી ચેનલની અંદર સરકારની જે નવી નવી યોજનાઓ આવે છે, આવાસ યોજનાના ફોર્મ ભરાવાના ચાલુ થાય છે અને બીજી અગત્યની જે યોજનાઓ આવે છે એના વિશે માહિતી આપણી ચેનલની અંદર રેગ્યુલર આપણે અપડેટ કરીએ છીએ. તો આવો જ આજનો જે વિડીયો છે એ આવાસ યોજના ઉપર છે. તમને ખબર જ છે કે ઘણી બધી આવાસ યોજના છે એ ગુજરાતની અંદર ચાલે છે, જેમાંની એક જે આવાસ યોજના છે એ પંડિત આવાસ યોજના છે. તો આ પંડિત આવાસ યોજના માટે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. આના માટે તમારા કયા પોર્ટલ પરથી ફોર્મ છે ભરવાનું છે, આના માટે ઘર ખરીદવા કેટલી સહાય આપવામાં આવે છે અને આની અંદર કોણ ભાગ લઈ શકે છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો, એટલે જે લોકો પોતાનું ઘર લેવા માંગતા હોય તે પંડિત દીનદયાલ આવાસ યોજના અંતર્ગત પોતાનું ઘર છે એ વસાવી શકે. તો ચાલો વધીએ વિડીયોની અંદર આગળ. આ તમે જોઈ શકો છો કે સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ, નિયામક વિકસતી જાતિ કલ્યાણ, બ્લોક નંબર ચાર, ત્રીજો માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. pandit din dayal ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેની આ જે છે એક ઓફિશિયલ પીડીએફ છે, ઓફિશિયલ સમાચાર છે કે જેની અંદર તમે જોઈ શકશો કે આની અંદર કોણ ફોર્મ ભરી શકે છે, ક્યાર સુધી આ પોર્ટલ ઓપન છે, પોર્ટલની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજો છે એ આની અંદર અટેચ કરવાના છે. હવે નિયામક વિકસતી જાતિ કલ્યાણ કચેરી ગાંધીનગર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્તિ જાતિના ઘર વિહોણા લોકો પાસેથી મકાન સહાય આપવાની યોજના છે અમલમાં છે. સદહરુ યોજના હેઠળ ભાગ લેવા માટે ઈચ્છતા જે લાભાર્થીઓ છે એમને ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in જે પોર્ટલ છે એના ઉપર સત્તર આઠ બે હજાર ચોવીસથી લઈ અને સોળ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી છે એ કરી શકે છે. એટલે આની જે છેલ્લી તારીખ છે એ સોળ સપ્ટેમ્બર છે. હવે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસ અને ત્રેવીસ અને ચોવીસની આ યોજનાની ઓનલાઈન અરજીઓ સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણ હોવાથી આવી અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ચાલુ રાખવાનો નિર્ણય છે કરેલો છે.
એટલે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની અંદર જ્યારે પોર્ટલ ઓપન થયું હતું ત્યારે જિલ્લા વાઇઝ જગ્યા હતી એના કરતાં વધારે અરજીઓ છે સરકાર પાસે આવી ગઈ હતી. એના કારણે આવી અરજીઓ છે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની અંદર ચાલુ રાખવાનો નિર્ણય છે સરકારે કરેલો છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલી હતી અને અરજી મંજૂર થયેલી નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો ફરીથી અરજી છે એ નથી કરવાની. એટલે કે જો તમે ગયા વર્ષે આની અંદર અરજી કરી હોય તો તમારે ફરી છે અરજી નથી કરવાની. હવે નીચે દર્શાવેલા જિલ્લામાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિ વાઇઝ અરજીઓ મળે તે માટે તે જિલ્લામાં સંબંધિત જાતિના અધિકારીઓ અરજ અરજદારો ઓનલાઈન અરજી છે કરી શકે છે, જેની ખાસ નોંધ લેવી. હવે સામાજિક રીતે શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની આ યોજનાની મળેલી અરજીઓ પૈકી મંજૂર કરવાપાત્ર બાકી અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના લક્ષ્યાંક સામે પ્રાપ્ત હોય આ જિલ્લામાં ઓનલાઈન અરજીઓ છે મંગાવવાની નથી થતી. આ નવ જિલ્લાની અંદર અરજીઓ છે નથી થતી મંગાવવાની અને બીજા જે જિલ્લાઓ છે એની અંદર અરજદારો અરજી છે એ કરી શકે છે. હવે આર્થિક રીતે પછાત વર્ગ અને વિચરતી વિમુક્તિ જાતિના દરેક જિલ્લામાં અરજદારો ઓનલાઈન અરજી છે કરી શકશે. વિચરતી વિમુક્તિ જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ છે એ ચાલુ રાખવામાં આવશે. એટલે કે આની અંદર કોઈ છેલ્લો દિવસ છે એ વિચરતી અને વિમુક્તિ જાતિ માટે નથી. જ્યાં સુધી લક્ષ્યાંક પૂરો નહીં થાય ત્યાં સુધી એમના માટે આ જે પોર્ટલ છે એ ચાલુ રાખવામાં આવશે. હવે આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો છે લંબાવવામાં આવશે અને જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ છે એ જોતા રહેવું પડશે. હવે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા છે આપવામાં આવશે અને ત્યાર સુધી ચાલુ વર્ષની અરજીઓ છે એ ધ્યાને લેવામાં આવશે. હવે જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ હશે તેને જ ધ્યાને લેવામાં આવશે અને અધારો ડોક્યુમેન્ટવાળી જે અરજીઓ છે એને ધ્યાને લેવામાં નહીં આવે. જેથી સંપૂર્ણ જેટલી માહિતી માગી છે એટલી તમારે બધી જ ભરવાની છે. pandit din dayal Upadhyay Awas Yojana સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈન જ કરવાની રહે છે. અરજી સાથેના ડોક્યુમેન્ટ છે એ પણ તમારે ઓનલાઈન જ અપલોડ કરવાના છે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીની અંદર આપવાની નથી, પરંતુ જરૂર જણાય ત્યારે જિલ્લા કચેરીના અધિકારી શ્રી છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ માંગવામાં આવશે અને ત્યારે તમારે બતાવવાના રહેશે. અરજીની અંદર સંપૂર્ણ માંગેલ વિગત ભરેલ નહીં હોય અથવા તો અધૂરા દસ્તાવેજવાળી જે અરજી હશે તો આપોઆપ રદ થઈ જશે. અરજદાર છે મૂળ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે છ લાખથી વધુ ન હોવી જોઈએ. અગાઉના વર્ષની અંદર અરજદાર કે તેમના કુટુંબના સભ્યો આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના કોઈ પણ ખાતા દ્વારા અન્ય પ્રકારની સહાય છે ન મેળવેલી હોવી જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિ છે એને મળવાપાત્ર છે. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અને પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર છે આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિની અંદર રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા એક જ નંબરથી વધુ અરજી આવેલી હશે તો અરજીઓ છે એ રદ કરવામાં આવશે. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા માટે વેબસાઇટ છે જોતા રહેવું પડશે. અરજી મંજૂર કરવાની સત્તા છે એ જિલ્લા વિકાસ અધિકારીની રહેશે અને જે અંગે કોઈ હક દાવો કરી શકશે નહીં. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના સહાય મેળવવા અંગેની વિગત છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in પર દર્શાવેલી છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરીમાં પણ મળી રહેશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે નિયામક વિકસતી જાતિ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો નિર્ણય જે છે એ આખરી રહેશે. હવે સૌથી મહત્વની વાત કે આની અંદર અરજી કેવી રીતે કરવાની. અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ઈ સમાજ કલ્યાણનું પોર્ટલ છે એની ઉપર જવાનું છે. પોર્ટલની અંદર તમને આ જેવું તમે પોર્ટલ ઓપન કરશો એવું તમને અહીંયા પર એક લોગિનની વિગત દેખાશે. ત્યાં તમારે યુઝર આઈડી અને પાસવર્ડ છે નાખી દેવાનો છે. તમે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અને લોગિન કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે ઘણી બધી યોજનાઓ છે. આમાં તમે જોઈ શકો છો કે આટલી બધી યોજનાઓ માટે સહાય છે આપવામાં આવે છે. જેમાં તમારે અહીંયા બીજા નંબરમાં જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના દેખાઈ રહ્યું છે એના ઉપર ક્લિક કરવાનું છે. એકવાર તમે પંડિત દીનદયાળ આવાસ યોજના ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકશો કે પાત્રતાના માપદંડની અંદર આવક મર્યાદા છે છ લાખ હોવી જોઈએ. સહાયના ધોરણની આપણે વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિના ઘર વિહોણા ઈસમોને શહેરમાં અને ગામડાની અંદર વસવાટમાં મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકીનો પ્લોટ ધરાવતા ઈસમોને મકાન બાંધવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની અંદર એક લાખ વીસ હજારની સહાય છે આપવામાં આવશે અને મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ જે છે એ બે વર્ષની રહેશે. એટલે કે આમાં તમારી અરજી છે મંજૂર થાય.
તમને સહાય મળે. ત્યારબાદ તમારે તમારું ઘર છે એ બે વર્ષની અંદર બનાવી દેવાનું રહેશે. હવે રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આની અંદર અરજદારની જાતિ, પેટા જાતિનો દાખલો. હવે આર્થિક રીતે પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો છે એ નહીં જોડવો પડે, પરંતુ એમની જે ઈડબ્લ્યુએસનો સર્ટિફિકેટ હોય છે એ જોડવાનું હોય છે. અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ જો શિક્ષિત હોય તો જોડવાનું રહેશે. અરજદારનો આવકનો દાખલો, અરજદારના રહેઠાણના પુરાવા, રહેઠાણના પુરાવાની અંદર આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કંઈ પણ તમે આપી શકો છો. હવે કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન મકાન તૈયાર મળેલ હોય તે ફાળવણીના હુકમની અલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ છે આપવાની રહેશે. જમીન માલિકીનું આધાર દસ્તાવેજ, એકાકર પત્રક, હકપત્રક, સનદપત્રક જે લાગુ પડતું હોય તે આપવાનું રહેશે. અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરને આપવાનું પ્રમાણપત્ર, મકાન બાંધકામ કરવાની રજા ચિઠ્ઠી, બીપીએલનો દાખલો, જો વિધવા હોય તો એવા કિસ્સામાં પતિના મરણનો દાખલો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનનું ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ અને એ જ નકલ છે એ તલાટીના સહીવાળી જોશે, પાસબુક અને કેન્સલ ચેકની નકલ અને અરજદારના ફોટા. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર જમા કરાવવાના છે. હવે જેવું તમે આની ઉપર ક્લિક કરશો એવું આવશે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પ્રથમ હપ્તા માટે અરજી. જેવું તમે પ્રથમ હપ્તા માટે અરજી ક્લિક કરશો એવું તમારી પાસે એક ફોર્મ છે ઓપન થઈ જશે. તમે પહેલેથી જ રજિસ્ટ્રેશન કરાવેલું હશે એટલે આ જે પહેલું સેક્શન છે પર્સનલ ડિટેલ્સ, એની અંદર તમારી ડિટેલ્સ છે ઓટોમેટિક ફેચ થઈ ગઈ હશે અને એની અંદર તમારે તમારા રેશન કાર્ડનો નંબર નાખવાનો છે. ત્યારબાદ રેશન કાર્ડના જે તમારો પોતાનો નંબર છે એ નાખવાનો છે અને તમારે અહીંયા ઉપર ક્લિક કરી અને અહીંથી આગળ વધવાનું છે. બીજો જે સેક્શન છે એની અંદર તમારે ફોર્મને લગતી વિગતો છે ભરવાની છે. એની અંદર તમારા ફેમિલીની વિગતો, ત્યારબાદ તમારું જે શૈક્ષણિક લાયકાત અને બીજી બધી વિગતો છે એ સેકન્ડ સેક્શનની અંદર ભરવાનું છે. થર્ડ જે સેક્શન છે એની અંદર જે ડોક્યુમેન્ટ્સ આગળ માગેલા છે એ બધા જ ડોક્યુમેન્ટ્સ છે આની અંદર વારાફરતી અટેચ કરવાના છે. અને આ જે ફોર્થ ડોક્યુમેન્ટ છે એટલે કે ફોર્થ સેક્શન છે એની અંદર તમારે જે ટર્મ્સ અને કન્ડિશન આપેલી છે એના ઉપર ક્લિક કરી અને નીચે અહીંયા ઉપર સબમિટનું ઓપ્શન આપ્યું છે એ સબમિટ તમારે કરી દેવાનું છે. અહીંયા મેં તમને આ પોર્ટલ છે ઓપન નથી કર્યું કારણ કે એની અંદર મારી પર્સનલ ડિટેલ્સ હતી, એટલા માટે મેં તમને અહીંયા સમજાવી દીધું છે કે આની અંદર ટોટલ ચાર સેક્શન આપશે, જેમાં ફર્સ્ટમાં પર્સનલ ડિટેલ, સેકન્ડની અંદર તમારી વ્યક્તિગત અને તમારી બીજી જે ફેમિલીની ઇન્ફોર્મેશન, તમારું કેટલું આવક છે એ બધી વિગતો છે સેકન્ડ સેક્શનમાં છે. થર્ડ સેક્શનની અંદર ડોક્યુમેન્ટ જમા કરવાના છે અને ફોર્થ જે સેક્શન છે એની અંદર ઓનલી ટર્મ્સ એન્ડ કન્ડિશન જે છે એ ક્લિક કરી અને તમારે સબમિટ કરી દેવાનું છે. તો તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જશે અને તમને એક એપ્લિકેશન્સ નંબર છે એ પણ મળી જશે. તો આ જે છે એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને ઘર બનાવવા માટે એક લાખ વીસ હજારની સહાય છે આપવામાં આવે છે. બે વર્ષની અંદર લાભાર્થીએ પોતાનો જે પ્લોટ પડેલો હોય છે એની અંદર ઘર છે બનાવી દેવાનું હોય છે. તો આ જે વિડીયો છે વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે આપણે વોટ્સઅપનું ગ્રુપ પણ બનાવેલું છે. ગ્રુપની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો આ લિંક છે તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પણ શેર કરજો, એટલે લોકો આવી નવી નવી માહિતી છે એ જાણી શકે.